हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
તો કેમ છો સુરત, મજામાં? હું છું Dipak kalsariya, આવી ગયો છું ફરીથી એકવાર તમારી સમક્ષ ગણપતિ બાપાની મૂર્તિની જે આર્ટ્સ કહેવાય છે, બનાવે કઈ રીતે બનાવે છે એ ટુ ઝેડ તમને માહિતી આપવાનું તો બનાવે છે વિડીયોમાં. અને હા, જોઈએ આમાં આ કંઈક કહેવાય ને કે મોટી મોટી કહીને મૂર્તિમાં જે સુરતમાંથી આખા સુરતમાં સપ્લાય થાય છે, એનો અહીં હબ કહેવાય છે લાલ દરવાજા, ત્યાંના પંડાલમાં આવી ગયા છે. એના પછી જોઈએ કઈ રીતની મૂર્તિ બનાવે છે. અહીંયા ત્રણ ટાઈપની મૂર્તિ બનાવે છે, પીઓપીની, માટીની અને ફાઈબરની. તો ચાલો આપણે બંને જોઈએ અને તે વિડીયોમાં અંત સુધી. દોસ્તો, હું તમને બતાવું છું કે આપણને કઈ રીતે કહેવાય ને કે અંદરના હાથ પગ અને કઈ રીતે બનાવે છે એનું અહીંયા આખી વિગત જે અહીંયા બનાવે છે, એના ફર્મા છે.
अब भी पकड़ाएगा क्या हुआ? सूर्या भी पकड़ाएगा।
જો આ લોકો પેલા બનાવે છે પીઓપી નું અને પાછું વચ્ચેનું જે ઘાસ હોય છે ઘાસ રાખે છે. જો આ લોકો અહીંયા ફિટિંગ થાય છે આ રીતે પેલા. જો અહીંયા પગ જોઈ શકીએ આપણે, એમ કે આ રીતે પગનું જે બનાવેલું છે ફર્મામાંથી બહાર કાઢેલું છે જસ્ટ હમણાં. તો દોસ્તો જોઈએ છે મસ્ત વરસાદનો માહોલ છે અને ચાલો આપણે અંદર જોઈએ. આ પંડાલમાં કેવો મોટો પંડાલ છે અને અંદરથી જે આપણે કીધું ને તમને કે બહુ મોટી મૂર્તિ બનાવે છે અહીંયા. તો ચાલો જોઈએ અને બનાવટ કઈ થાય છે. અને અહીંયા કહેવાય ને અલગ અલગ વિભાગમાં અલગ અલગ મૂર્તિને કોઈક હાથ પગ જોડે છે, તો કોઈને મતલબમાં કોઈ એનું ફર્નિચર ફિટ કરે છે, તો કોઈ કપડાં પહેરાવે છે, અલગ અલગ ડેકોરેશન ઘણું ચાલે છે. ચાલો બતાવું ને વિડીયોમાં.
हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन हे गजानन.
શકીએ છે એમ કે બાપાની આ મૂર્તિ તૈયાર થઈ ગઈ ઓલમોસ્ટ.
गजानन हे गजानन.
આપણે એમ લાગે છે કે આ લોકોને તો ગણપતિ બાપાની મૂર્તિ કેમ એટલી બધી મોંઘી હોય છે, એનું કારણ છે દોસ્તો કે આ લોકો ઘણા સમયથી કહેવાય ને કે ગણપતિ બાપાનો જે ઉત્સવ હોય પૂરું થાય પછી તરત આ લોકો વર્ક ચાલુ કરી દેતા હોય છે અને આખું આખું વર્ષ આ લોકોનું વર્ષ ચાલતું હોય છે. એક મૂર્તિ બનાવવામાં લોકો લગભગ ઓછા નામે 2થી 3 મહિના સુધીનો સમય લાગતો હોય છે, કેમ કે અલગ અલગ ફિલ્ડમાં અલગ અલગ વર્કિંગ વર્ક કરવામાં જતા હોય છે. તો દોસ્તો ચાલો આપણે આ છે આખો પંડાલ અને આગળ તમને બતાવું કઈ રીતની મૂર્તિ બને છે. અહીંયા કહેવાય ને વિશાળ પંડાલનું આપણે આખું ગોડાઉન કહી શકીએ, ગણપતિ બાપાની મૂર્તિ બનાવતા હોય એવું. તો ચાલો હું તમને બતાવું, બીજી હજી પંડાલમાં લઈ જાઉં તમને. ટોટલ 3 પંડાલ છે મોટા મોટા. તો ચાલો આપણે બનાવીએ વિડીયોમાં. તો દોસ્તો અહીંયા જોઈ શકીએ એમ કે આ ખુલ્લા મેદાનમાં અહીંયા મોટા મોટા પંડાલો પણ છે, અહીંયા લારી પણ છે, જેથી કરીને ગણપતિ બાપાની કોઈ મૂર્તિ હોય તો એને અહીંયા પણ રાખી અને બીજી જગ્યાએ આપણે લઈ શકીએ છીએ. તો દોસ્તો આ છે બીજો પંડાલ. અહીંયા પણ જોઈએ ને કે મૂર્તિ મોટી મોટી મૂર્તિનું અહીંયા આર્ટ ચાલી રહ્યું છે હાલમાં. અત્યારે આ લોકો આ મૂર્તિ પર વર્ક કરી રહ્યા છે. તો ફાઇનલ દોસ્તો મેં તમને આગળ બતાવ્યું એમ કે અહીંયા લાલ દરવાજામાં જે મોટું ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર ટોટલ 3 પંડાલ છે અને 3 પંડાલની અંદર અલગ અલગ મૂર્તિના અલગ અલગ આર્ટ્સ બનેલા હોય છે. તો ચાલો આપણે મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બનાવી રહેજો ચેનલમાં. અને હા, હવે તો આપ કહેવાય ને કે તહેવારો માટે તહેવારો આવવાના છે, તો હું તમને નવું નવું કંઈ અપડેટ આપતો રહીશ. તો બનાવજો વિડીયોમાં અંત સુધી.